વાંકાનેરના કેરાળા ગામે 10 વર્ષથી દોરા ધાગાના ધતિંગ કરતા સૈયદ બાપુ ફિરોજભાઈ કાદરીનો પર્દાફાશ કરતી વિજ્ઞાન જાથા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મૂળ અમદાવાદનો વતની બાપુ સૈયદ ફિરોજભાઈ અહેમદભાઈ કાદરી નામનો ઈસમ વાંકાનેર તાલુકાના કેરાળા ગામે રહી છેલ્લા 10 વર્ષથી દુઃખ દર્દ મટાડવાના ધતિંગ કરતો હોય અને ઘરમાં પીરના નામે જોવાની ધતિંગ લીલા કરતો હોય, જે આરોપી પતિ પત્નીના ઝઘડામાં ફોટા ઉપર વિધિ વિધાન કરી ડાકણ ચુડેલનો આરોપ મૂકી અંદરો અંદર ઝઘડા કરાવતો હતો. માનસિક બીમારીનો ઉપચાર તેમજ તાવીજ દોરા માટે રૂપિયા 1100 જેવી રકમ પડાવતો હોવાનું વિજ્ઞાન જાથાની ટીમને જાણવા મળ્યું હતું, જેને પગલે આજે ગુરુવારે વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યાની ટીમ સ્થળ પર પહોંચી પોલીસને સાથે રાખી ધતિંગનો પર્દાફાશ કરી સાંજે 6 વાગ્યે મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
વાંકાનેરના કેરાળા ગામમાં પોતાના ઘરની અંદર મૂળ અમદાવાદના વતની બાપુ મુંજાવર ફિરોજ અહેમદ કાદરી કે જેઓ છેલ્લા 10 વર્ષથી ઘરની અંદર કાળા દોરા આપવા, દુઃખ દર્દ મટાડવા, તાવીજ આપવા એના નામે એક પ્રકારનો ધંધો કરતા હતા. વિજ્ઞાન જાથાને માહિતી મળતા ખરાઈ કરતા સત્ય હકીકત નીકળી અને કોઈપણ પતિ પત્નીને દુઃખ લાગતું હોય તો એનો ફોટો ઉપર વિધિ વિધાન કરતા હતા અને તાવીજ બનાવી અને બે ઈંટ વચ્ચે રાખવાનું કહેતા હતા. આ સદંતર ખોટું હતું, લોકોને ઉલ્લુ બનાવવાની પ્રવૃત્તિ હતી અને લોકોને સારવાર મોડી થાય એના માટે પણ ઉપચાર કરતા હતા. આ બધી પ્રવૃત્તિ આજે રંગે હાથે ઝડપાઈ જતા તેની ધતિંગ લીલા, કપટ લીલા તમામ વિજ્ઞાન જાથાએ બંધ કરાવી છે. વાંકાનેર પોલીસ સ્ટાફની મદદથી આજે જાથાએ 1263મો સફળ પર્દાફાશ કર્યો છે. આ ફિરોજ અહેમદ કાદરી કે જેઓ માત્ર ને માત્ર કોઈ પણ કામ ધંધો કરતા નથી અને જોવાના ઉપર એનો દર ગુરુવારે ધંધો ચાલે છે. આ ધંધાની કપટલીલાની પ્રવૃત્તિ કાયમી બંધ કરાવી છે.
એટલે અમારા ઘર કંકાસ હતો અને મારો ફોટો માગ્યો વિધિમાં અને એન પપ્પાનો ફોટો ઈંટ નીચે દાબી દેવાનો અને સારું થાય એટલે 11 પીર હોય ઓલા ફકીર પીર એ જમાડવાના એ રીતે, અને દોરો કરી દીધો.
બીજું તમને શું કહેવામાં આવ્યું હતું? કાંઈ પૈસા માંગવામાં આવ્યા હતા કે બીજું કાંઈ?
પૈસા એ 1100 રૂપિયા લીધા.
અને કોઈ દોરો બોરો કરી આપ્યો હતો?
દોરો આપ્યો, હા, બસ.
ફિરોજ અહેમદભાઈ સૈયદ કાદરી.
10 વર્ષ.
આ દોરાનું એ કરું છું 10 વર્ષે, લોકોની તકલીફ દૂર કરું છું. હવે આ બંધ કરી દઈશ.
લોકોની માફી માગું છું.
હવે આ બંધ કરી દઈશ, માફી માંગુ છું.
કઈ રીતે તમે કરતા હતા?
હું દુઆ કરું ને આ દોરો તાવીજ આપું બસ.
એમાં પૈસા લેતા?
ના, પૈસા નહીં, ફકીરે જમાડી દો બસ, બાકી પૈસા નથી. હે,
10 વર્ષથી.
5 એક વર્ષ, 10 વર્ષ નથી, 5-10 વર્ષ કરું છું, એમાં એટલું વર્ષ નથી. હવે માફી માંગુ છું, નહીં કરીશ.